મિત્રો, રાવત રણસિંહે સતી દાળંદેનો શેડો ઝાલ્યો છે અને સતી દાળંદે માણેક ચોકમાંથી એક પણ ડગલું આગળ નથી ચાલ્યા. સતી દાળંદેની સમાધિ લેવાનો નિર્ણય લીધો છે. ત્યારે સતી દાળંદેની સાથે જે બે ત્રણ બહેનો હતા, એમને આજ સતી દાળંદે શું કહેવા લાગ્યા છે?
નુગરે ઝાલ્યો રે સતીનો સેડલો રે. અને આયા મારી સમાધિ ગળાય. એ નુગરે ઝાલ્યો રે સતીનો સેડલો રે.
આયા મારી સમાધિ ગળાય. એવો નુગરે ઝાલ્યો રે સતીનો સેડલો રે.
એ બેની જઈને રે કેજો રે મારા સ્વામી નાથને રે. અને આયા મારી સમાધિ ગળાય. એ બેની જઈને રે કેજો રે મારા સ્વામી નાથને રે.
આયા મારી એ જ સમાધિ ગળાય. તમે જઈને રે કેજો રે મારા સ્વામી નાથને.
તો મિત્રો, આવી રીતે નુગરે સતી દાળંદેનો શેરડો ઝાલ્યો છે. સતી દાળંદે માણેક ચોકમાં બેસી ગયા છે અને ત્યારે સતી દાળંદેની સાથે બે ત્રણ બહેનો હતા, એને આજ સતી દાળંદે શું કહેવા લાગ્યા છે?
અરે બેન, તમે ઝટ ઘરે જાઓ બેન, અને જઈને તમારા બાપુ ખીમડિયા ભગતને કહેજો બેન કે અમે મસુ નદીમાંથી પાણી ભરીને પાછા આવતા હતા.
અને પાછા આવતા માણેક ચોકમાં પહોંચતા રાજા રાવત રણસિંહનો ભેટો થયો. અને રાજા રાવત રણસિંહે સતી ડાલણ દેના પાલવનો છેડો ઝાલ્યો. આવું જઈને કહેજો બેન, હવે મારે અહીંથી એક પણ ડગલું આગળ વધવું નથી બેન. હવે મારી અવધિ વીતી જાય છે બેન. જાઓ બેન, તમારા બાપુને કહેજો કે પાવડો અને કોદાળી લઈ માણેક ચોકમાં તમને બોલાવે છે બેન.
ભલે બેન, ભલે બેન, અમે જાય છે બેન.
જાઓ બેન, ઝટ ઘરે જાઓ.
આવી રીતે સતી દાડલ દે બહેનોને કહે છે.
આવી રીતે સતી દાડલદે તેમની સાથે જે બહેનો હતા એને કહેવા લાગ્યા કે તમે મારા ઘરે જાઓ અને ખીમડિયા ભગતને કહેજો પાવડો અને કોદાળી લઈ અને માણેક ચોકમાં આવે, મારે સમાધિ લઈ અને સવધામ જવું છે. ત્યારે બે ત્રણ બહેનો ઝટ ઝટ ખીમડિયા કોટવાળા ઘર તરફ ચાલ્યા જાય છે. ખીમડિયા કોટવાળા ઘરે રામદેવજી બાપાના સંતો ભક્તો ભજન સત્સંગ કરે છે. પણ તેથી કેવા ભજન હતા?
ધીરે ધીરે ભગત મારી કોકને માંડ્યા. ઓ સમરણ મારે તલા પંકાય રામ, સમરણ મારે તલા પંકાય. ધીરે ધીરે એ મારા બાપજી. ધીરે ધીરે મારા ઘોડા એ હારા આવતા ઓ આવતા દીતા મે હસવાણ રામા, આવતા દીતા મે સલા.
ધણી મેળા મન માલાણી રામ, ધણી મેળા મન માલાણી રામ. ભગત વિના મારી ભૂખી બાને એ બહેનો ખીમડિયા ભગતના ઘેરે આવ્યા છે અને ખીમડિયા ભગતને એક બાજુ બોલાવી અને એ બહેનો આજે શું કહેવા લાગ્યા?
અરે હા બેન, શું વાત છે?
અરે બાપા, અમે એને દાડલ દે પાણી ભરવા ગયા હતા, પણ રાવળ રણસિંહની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ અને સતી દાડલદેનો છેડો પકડ્યો છે અને તમને તત્કાલ માણેક ચોકમાં બોલાવ્યા છે.
હા, તો મારે મારા ગુરુજીને વાત કરવી પડે.
અરે હા ખીમડિયા ભગત, શું વાત છે કે તમે આમ બે બાકડા બન્યા છો?
અરે હા ગુરુજી, સતી દાડલદે અને બે ત્રણ બહેનો મસુ નદીમાં પાણી જતા હતા. પાણી ભરીને આવતા રાવત રણસિંહે સતી દાડલદેનો પાલવનો શેડલો ઝાડ્યો છે અને આ બેનું મને બોલાવા આવ્યા છે પાવડો અને કોદાળી લઈને. તો સતી દાડલદેને માણેક ચોકની માલપા સતી દાડલદે છે, તો મારે માણેક ચોકમાં જ આવવું.
આ ખીમડિયા ભગત, હું હમણાં જ પાઠ વધાવી અને તમારી પાછળ પાછળ જ આવું છું.
બહુ સારું ગુરુજી, જલ્દી તમે આવજો. ચાલો બેન.
આવી રીતે ખીમડીયો કોટવાળ બહેનોની સાથે પાવડો કોદાળી લઈ માણેક ચોક તરફ ચાલ્યા જાય છે. ત્યારે રામદેવજી બાપાને એમ થયું કે ખીમડા કોટવાળ ક્યાં ગયા છે? ખીમડિયા કોટવાળને રામદેવજી બાપાએ જોયા નહીં. ત્યારે રામદેવજી બાપા ગુરુ મહારાજને શું કહેવા લાગ્યા છે?
હા ગુરુ મહારાજ, એવી તે શું બીના બની કે તમે જલ્દી જલ્દી પાઠ વધારવાનું કહો છો? ખીમડિયા ભગત પણ દેખાતા નથી. હા ગુરુ મહારાજ, એવી તે વળી શું બીના બની, તમે મને વાત કરો ગુરુજી.
અરે હા બેટા રામદેવ, અત્યારે દાડલ દેવ અને બીજી બે ત્રણ બહેનો મચ્છુ નદીના પાણી ગયા હતા. આવતા આવતા માણેક ચોકમાં રાવત ચણતીએ સતી દાડલદેવનો પાલવનો છેડો પકડ્યો છે અને એ જ જગ્યાએ સતી દાડલદે સમાધિ લેવાનું નક્કી કર્યું છે. એટલા જ માટે અમે ન્યા જઈએ છીએ.
હા ગુરુ મહારાજ, સતી દાડલ દે એક સતી નાર છે. સતીનો આત્મા ક્યારનો મને પણ પોકારે છે. હા ગુરુ મહારાજ, ચાલો આપણે માણેક ચોકમાં જઈએ.
બહુ જ સારું.
હા ડાલીબેન, ચાલો આપણે માણેક ચોકમાં જઈએ.
હા પ્રભુ, ચાલો.
આવી રીતે રામદેવજી બાપાએ અને ગુરુ મહારાજ પાટને વધામણી કરી લીધી છે અને માણેક ચોક તરફ ચાલ્યા જાય છે. આ બાજુ ખીમડીઓ કોટવાળ અને બે ત્રણ બહેનો પણ પાવડો કોદાળી લઈ માણેક ચોક તરફ ચાલ્યા આવે છે.
અરે હા સતી દાડલદે, શું વાત છે?
સ્વામીનાથ, અમે મસુ નદીમાંથી પાણી ભરીને પાછા આવતા હતા સ્વામીનાથ, અને આ માણેક ચોકમાં રાજા રાવત રણસિંહનો ભેટો થયો સ્વામીનાથ, અને મારા પાલવનો છેડો ઝાલો સ્વામી. તો હવે મારે અહીંથી એક પણ ડગલું આગળ વધવું નથી સ્વામી. હવે મારી અવધિ વીતી જશે સ્વામી. હવે મારી સમાધિનો ખાડો ગળાવો સ્વામી.
હા દાડલદે,
હવે મારે સમાધિ લેવી છે સ્વામી. જટ ખાડો ગાળો સ્વામી, મારી અવધિ વીતી જાય છે સ્વામી.
અરે હા સતી દાડલ દે, મેં તમને ઘણા સમજાવ્યા હતા. અત્યારે રાવત રણસિંહ મધુરા પાન પી ગાંડો થૂર થઈને આટા મારતો હતો, એટલે મેં તમને સમજાવ્યા હતા સતી દાડલ દે.
હા સ્વામી.
અરે હા ખીમડિયા ભગત, આજે એવી તે શું બિના બની કે તમે ગુરુ મહારાજને જલ્દી જલ્દી પાટવા જવાનું કહી અને માણેક ચોકમાં આવ્યા?
અરે હા પ્રભુ, સતી દાડલ દે અને બે ત્રણ બહેનો મસુ નદીમાં પાણી ભરવા ગયા હતા. પાણી ભરીને આવતા રાવત રણસિંહનો ભેટો થઈ ગયો પ્રભુ. અને રાવત રણસિંહે સતી દાડલ દેનો પાલવનો શેડલો ઝાલ્યો પ્રભુ. મને પાવડો અને કોદાળી લઈ અને અહીંયા માણેક ચોકમાં બોલાવ્યો છે.
હા ખીમડિયા ભગત, સતી દાડલ દે એક સતી નાર છે. સતી ઉપર આવેલી વિપત વેળા એ સતી નારથી કોઈ દિવસ સહન ન થાય. હા ખીમડિયા ભગત, જે જગ્યાએ તમે સતી દાડલદેની સમાધિનો ખાડો ગાળો, એની બાજુમાં એક કુંડી જેવો નાનો બીજો ખાડો પણ ગાળજો.
બહુ સારું પ્રભુ.
હા ડાલીબેન, તમે સતી દાડલદેની સમાધિની વિધિ કરાવો, એના કપાળે કુમકુમનો ચાંદલો કરો, માથામાં સિંદૂર પૂરો, ફૂલનો હાર પહેરાવો, હાથમાં શ્રીફળ આપો અને સતી દાડલદેની સમાધિની વિધિ કરાવો.
કંકુરે ચોખાથી ચાંદલો કર્યો રે. અને તે તો સિંદૂરથી પૂરાય. આજ કંકુરે ચોખાથી ચાંદલો કર્યો રે.
હા સતી દાડલદે, ધન્ય છે તમારી ભક્તિને, ધન્ય છે તમારા સતીપણાને. જે ક્ષમા આપે એ ઈશ્વર સમાન છે. હા સતી દાડલદે, આ તમારી સમાધિ ધૂપ દીપ અને શ્રીફળથી પૂંજાશે. હા સતી દાડલદે, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં સીધાવો.
અને દેહ આત્મા જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો છે. સૌ માણસો સતી દાડલદેનો જય જયકાર કરવા લાગ્યા છે.
તો મિત્રો, આવી રીતે સતી દાડલદેએ માણેક ચોકની અંદર સમાધિ લીધી હતી. મિત્રો, આ હતો સતી દાડલદેનો સમાધિનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. આવા નવા વિડીયો કાયમ માટે મારી ચેનલની અંદર આવતા રહેશે. જય અલખધણી.